ગાર્ડની ભરતી અંગે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવનું ટ્વીટ. સચિવ Hasmukh પટેલે ટ્વીટ કરી ફોરેસ્ટ ગાર્ડની ભરતી અંગે માહિતી આપી છે. લેખિત પરીક્ષાના કેટલાક પ્રશ્ન પરના ઓબ્જેક્શન અંગે ચર્ચા થઈ રહી હોવાનું ટ્વીટમાં જણાવ્યું છે. ફોરેસ્ટ ગાર્ડની લેખિત પરીક્ષાનું પંદરમી જુલાઈએ અંતિમ પરિણામની જાહેરાત છે. ફોરેસ્ટ ગાર્ડની ગ્રાઉન્ડ ટેસ્ટ આગામી ઓક્ટોબર મહિના પછી લેવાશે. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયેલા છે. મેહુલ, ફોરેસ્ટ ગાર્ડની ભરતી અંગે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ Hasmukh પટેલે ટ્વીટ કર્યું છે, શું છે ટ્વીટમાં ઉલ્લેખ?
બિલકુલ, ફોરેસ્ટ ગાર્ડની જે ભરતીની પરીક્ષા લેવામાં આવી છે તેના સંદર્ભમાં આ ટ્વીટ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. જે ટ્વીટ થયું છે તેની અંદર મહત્વની જાણકારી જે રહી છે, ફોરેસ્ટ ગાર્ડની ભરતીના ઉમેદવારો માટે વેલિડ ઓબ્જેક્શન રિવ્યુ જે છે તેના સંદર્ભમાં આ ટ્વીટ કરવામાં આવ્યું છે. મુખ્યત્વે જે ફાઇનલ આન્સર કી છે તે ફાઇનલ આન્સર કીની અંદર જે પ્રશ્નોના ઉત્તર છે તેમાં જે ઓબ્જેક્શન છે તે ઓબ્જેક્શન સંદર્ભે રિવ્યુ કરવામાં આવશે. જે મંડળ જે છે તે આ સંદર્ભે ગંભીર વિચારણા કરી રહ્યું છે અને રિવ્યુ કરી તેનો આખરી નિર્ણય જે છે તે ટૂંક સમયમાં કરવામાં આવશે. ફોરેસ્ટ ગાર્ડની ભરતીના સંદર્ભમાં આગામી પંદર જુલાઈ પછી આખરી પરિણામ જે છે તે આવવાનું છે, ત્યારે ઓક્ટોબર માસ પછી તેની ગ્રાઉન્ડ ટેસ્ટ લેવામાં આવશે. તે જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે અને તેમને પ્રશ્નોના સંદર્ભમાં અને એના પ્રત્યુત્તરના ઉત્તરના સંદર્ભમાં જે શંકા છે તેના સંદર્ભમાં આ જે માહિતી જે છે તે મહત્વની બની રહેવાની છે. જી.
જી મેહુલ, આભાર તમામ વિગતો માટે.